ડીસાની GIDCમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પહોંચ્યા ડીસા સિવિલ હોસ્પિટલ. મૃતકના પરિજનો સાથે જીગ્નેશ મેવાણીએ કરી મુલાકાત. કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે પણ કરી મૃતકોના પરિજનો સાથે મુલાકાત. પરિવારજનોને મૃતદેહ ન મળતા હોવાના ગંભીર આક્ષેપો કરાયા છે. પરિજનોને જાણ કર્યા વિના મૃતદેહને MP કરવાના રવાના કરી દીધો હોવાના આક્ષેપ લગાયા છે. પરિજનોની વેદના જાણી વહીવટીતંત્ર પર જીગ્નેશ મેવાણી થયા લાલઘુમ.
ડીસાની અંદર જે ધમાકાદાર ભડાકો થયો છે, સમજી જોઈને જોઈ વિચારીને જાણે કરવામાં આવ્યો હોય એવું અત્યારે વહીવટી તંત્રે કર્યું છે એવું દેખાઈ રહ્યું છે. અને એમાં પણ વધારાનું કહેતા એમના પરિવાર મધ્યપ્રદેશથી અહીંયા આવતા હોય એમને રાહ પર ના જોવા દીધી અને એમના આવતા પહેલા એ ખોલરિયાના કહેવાથી, વચેટિયાના કહેવાથી ડેડ બોડી રવાના કરી દીધી છે. એટલે ચોખ્ખું કહેવાય છે, વહીવટી તંત્ર કોઈક ને કોઈક જગ્યા અંધારામાં રાખી સેટિંગ કરીને અહીંથી ડેડ બોડી રવાના કરી દીધી છે. અમે માંગણી કરીએ છીએ એ ડેડ બોડી એમના પરિવારને નજરે બતાવો અને પછી જ કાયદેસરની એમની ઓળખાણ થયા પછી ડેડ બોડી આપવી જોઈએ. અને જ્યાં સુધી એમને મા બાપને પરિવારને જો ન્યાય ના મળશે ત્યાં સુધી એમના પરિવાર સુધી અમને અહીંયા બેવાની અમે ફરજ પાડશું. અને આ વહીવટી તંત્ર ગમે તેને ગમે તે ભોગે. હું તો એમને એમ કહેવા માંગુ કે જિલ્લાના વડા, વહીવટી તંત્ર, આરોગ્ય હોય, પોલીસ હોય, રેવન્યુ હોય, કલેક્ટર, એસપી, કલેક્ટર વગેરે વગેરે, આટલા દિવસથી ગેરકાયદેસર જો અહીંયા ફેક્ટરી ધમધમતી હોય, કેની રેમનજર ધમધમતી હતી, આવી તો કઈ બે નંબરની આવક હતી કે કઈ રીતે આ ચલાવવા માંગતા હતા, એનું ચોખ્ખું એવો ઉલ્લેખ થઈ રહ્યો છે કે જાણી જોઈને આ ગરીબ પરિવાર જે મધ્યપ્રદેશથી એમનો પેટનો ખાડો પૂરવા માટે આવ્યો હતો, પણ સાઈ ધરીને એ લોકોને મારવામાં આવે એવું કહી રહ્યા છે.
આ નાલાયક સરકાર અને ભ્રષ્ટ તંત્ર, આ માતા મારી પાછળ બેઠી છે, એમને એમની મૃત્યુ પામનાર દીકરીનું મોં નથી જોવા દેતા. એની લાશ એમની મરજીની વિરુદ્ધ મધ્યપ્રદેશ જવા રવાના કરી દીધી. આપણા ગુજરાતમાં શું ધંધા ચાલી રહ્યા છે? એવું કયું પાપ છે જે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તંત્ર છુપાવવા માંગે છે? આ સવાલ પૂછવા માંગુ છું. આજે 8:24 કલેક્ટર મિહિર પટેલને મેં ફોન કર્યો છે કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે અમારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે? એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે?
ડીસાની ફટાકડીમાં જે ફેક્ટરીમાં જે ફટાકડાનું અહીંયા જે રીતે બ્લાસ્ટ થયો, એ બ્લાસ્ટ જ બતાવે છે કે આખું ગુજરાત છે ને એ આમ બારૂદ ઉપર બેઠેલું છે. ક્યાંક ટીઆરપી ગેમ ઝોનમાં 27 લોકો જાન ગુમાવે છે, તો ક્યાંક તક્ષશિલામાં 22 બાળકો જે છે જાન ગુમાવે છે, તો ક્યાંક હરણીકાંડ, તો ક્યાંક મોરબીનો ઝૂલતો પુલ, કે ક્યાંક અમદાવાદની અંદર હોસ્પિટલમાં આગ લાગે છે અને લોકો બળીને ખાખ થઈ જાય છે. આજે આ ફટાકડાની ફેક્ટરીમાં એ પણ કેવું કે જેની મંજૂરી નથી, જ્યાં માલ સામાન રાખવાની પણ મંજૂરી નથી ફટાકડાનો, ત્યાં ફટાકડાનું ઉત્પાદન થાય. 21 નિર્દોષ મર્યા એવો તો આંકડો બહાર છે. હજુ પણ થોડા લોકોની લાશ નથી મળી, એના પુરજાનું તપાસ ચાલે છે. ત્યારે સવાલ એ થાય કે આ ડેડ બોડીને રાત્રે અંધારામાં વહેલી સવારે અને રવાના કરી દેવાના, સ્વજનો રોતા રહે. રાતના 12 વાગ્યાના સ્વજનો અહીંયા છે. સ્વજનને મૃતદેહ બતાવવાના બદલે એમણે ભળતા માણસો દ્વારા મૃતદેહ બતાવીને આજે મોતનો મલાજો નથી જાળવ્યો, એ બરાબર નથી. 4 લાખના ચણા મમરાથી લોકોને સમજાવી દેવાની વાત કરે છે. એનજીટી કે જે આમાં ન્યાય આપવાનું કામ છે, એણે 21 લાખના મુઆવજો નક્કી કરેલો છે. વડોદરામાં 32 લાખ આપ્યા, ક્યાંક મોરબીના પુલમાં 21 લાખ આપવા પડ્યા અને અહીંયા 4 લાખના ચણા મમરાથી જાણે મોતનો મજાક કરતા હોય એ પ્રકારે સરકાર. ગુજરાતના મુખ્યમંત્રીએ સ્વજનોને સાંત્વન આપવા અહીંયા પહોંચવું જોઈએ. આ કોઈ નાની સૂની ઘટના નથી, પણ મને એવું લાગે છે કે ભાજપનું કોઈક મોટું માથું જેણે મધ્યપ્રદેશ અને ગુજરાત, હરદાની બ્લાક ફટાકડાની ફેક્ટરી અને ગુજરાતની આ ફેક્ટરી બેની વચ્ચે સમજૂતો કરીને ભાગીદારી કરેલી છે, માટે જ આની ઉપર લીપાપોતી ચાલી રહી છે. માત્ર જ બિલાડીને દૂધ ભરાવે એમ એવી એસઆઈટીની નિમણૂક કરી કે જેણે સીલ કરવાનું હતું એ તપાસ કરે છે. શું તપાસ કરવાના તમે?
બનાસકાંઠાના ડીસાના દીપક ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટમાં 20 જેટલા લોકોના મોત થયા બાદ આ તમામ પરિવારજનો એમપીના હોવાનું બહાર આવ્યું હતું અને એમપીના પરિવારજનો આજે ડીસા ખાતે પહોંચ્યા છે અને ડીસા ખાતેથી તેમના મૃતદેહને મધ્યપ્રદેશ ખાતે મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા પણ અત્યારે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પૂરજોશ તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો જે લાઈવ દ્રશ્ય છે કે ડીસા સિવિલ હોસ્પિટલની અંદર અત્યારે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડી રહ્યા છે અને અહીં સિવિલ હોસ્પિટલની અંદર અત્યારે ડીસાથી તમામ આ ડેડ બોડી છે તેને મધ્યપ્રદેશ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મધ્યપ્રદેશના મંત્રી, કેબિનેટ મંત્રી પણ અહીંયા પહોંચ્યા છે અને સાથે મધ્યપ્રદેશનો વહીવટી તંત્રના અધિકારીઓ પણ અહીં આવ્યા છે અને તેઓ આ તમામ ડેડ બોડીઓને અત્યારે ડીસાથી મધ્યપ્રદેશ લઈ જવા માટે રવાના થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે એમ્બ્યુલન્સ પણ અત્યારે લાગી ગઈ છે. આ તમામ ડેડ બોડીઓને ત્યાં મધ્યપ્રદેશ મોકલવાની અત્યારે તજવીજ હાથ ધરવામાં આવી છે. ડીસા ખાતે મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા પણ કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે એસઓજી, એલસીબીની તમામ પોલીસ પણ અત્યારે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ગોઠવી દેવામાં આવી છે. ત્યારે ડીસામાં જે દીપક ફટાકાની ફેક્ટરીમાં જે બ્લાસ્ટ થયો છે તે બ્લાસ્ટને લઈને સમગ્ર ગુજરાતની અંદર હાહાકાર મચ્યો છે. ત્યારે તે દોષિતો સામે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ પ્રજાજનો પણ માંગ કરી રહ્યા છે અને એવો પણ આક્ષેપ લાગી રહ્યા છે કે કેટલાક પરિવારના મૃતદેહ પણ હજુ સુધી મળ્યા નથી, જેના કારણે તેઓ મૃતદેહ લઈને પણ અત્યારે વહીવટી તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. અને તેઓનો અત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા મિહિર પટેલ દ્વારા પણ તે બાબતે ખુલાસો આપવામાં આવ્યો છે અને તેઓ જણાવ્યું છે કે જે મૃતદેહ છે તેમના ડીએનએ ટેસ્ટ થઈ રહ્યા છે અને ડીએનએ ટેસ્ટ થયા બાદ તેમના પરિવારજનોને આ મૃતદેહ સોંપવામાં આવશે. હરેશ ઠક્કર, બનાસકાંઠા, બે ઇન્ડિયા.